સ્કોટલેન્ડથી કોમનવેલ્થ ગેમની બક્ષિસ લઈને વલસાડમાં ચિંતન શિબિરમાં જોડાવા જઈ રહેલા ગૃહ રાજ્યમંત્રીનું સ્વાગત. યજમાન પદ મળવું એ વડાપ્રધાન અને મુખ્યમંત્રીની મહેનતના કારણે શક્ય બનતા ભારત માટે ગર્વની વાત છે હોવાનું જણાવતા હર્ષ સંઘવી. સ્કોટલેન્ડથી કોમનવેલ્થ ગેમની બક્ષિસ લઈને વલસાડ જિલ્લામાં ચિંતન શિબિરમાં જોડાવા જઈ રહેલા નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું વલસાડ જિલ્લાના કાર્યકર્તાઓ ઢોલ નગારા વગાડીને સ્વાગત કર્યું હતું અને કોમનવેલ્થ ગેમનું યજમાન પદ અમદાવાદને મળતા ગૌરવની લાગણી અનુભવી હતી. વલસાડ જિલ્લાના કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. યુવાનોએ હર્ષ સંઘવીને પુષ્પગુચ્છ આપીને વધાવી લીધા હતા. હર્ષ સંઘવીએ મીડિયા સાથે વાતચીત કરતા યજમાન પદ મળવું એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મહેનતના કારણે થઈ શક્યું છે, જે ભારત માટે ગૌરવની વાત છે. તમામ પ્રકારનું માળખું ઉપલબ્ધ છે, જેનો ફાયદો થશે. 70 જેટલા દેશો કોમનવેલ્થ ગેમમાં ભાગ લેશે હોવાનું જણાવ્યું હતું.
ભારત માતા કી જય!
આપણા સૌ માટે ખૂબ ગર્વની વાત છે કે કાલે દુનિયાના 72 દેશોએ કોમનવેલ્થ 2030ની મેજબાની એ ભારત દેશને અમદાવાદ કોમનવેલ્થ 2030 તરીકે આપી છે. દેશભરના યુવાઓ માટે રમતગમત ક્ષેત્રે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં જે પ્રકારે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને ટ્રેનિંગથી લઈને ખેલાડીઓને સહયોગની વાત કરીએ તો આ બધી જ દિશામાં ભારતે ખૂબ સારું પ્રદર્શન કર્યું છે અને ભારત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે. સૌ યુવાઓ વતી હું દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના દૂરંદેશીના કારણે જ આજે આપણે આ આટલા મોટી ટુર્નામેન્ટ કરવાનો અવસર પ્રાપ્ત થયો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીના નિગરાનીમાં ગુજરાત સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોમાં જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ મોટો બદલાવ આવ્યો, જે નવા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી કરવામાં આવ્યા. છેલ્લા એક જ વર્ષની અંદર કોમનવેલ્થ રેસલિંગની વાત હોય, એશિયન એક્વેટિક્સની વાત હોય કે ઇન્ટરનેશનલ કોન્સર્ટ્સની વાત હોય, આ બધી જ દિશામાં ગુજરાતે ખૂબ મોટા આયોજન કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે અને મને વિશ્વાસ છે કે 2030ની આ કોમનવેલ્થ, જે કોમનવેલ્થ સ્પોર્ટ્સના 100 વર્ષ જ્યારે પૂર્ણ થાય છે, આપણે ઐતિહાસિક રીતે આને મનાવવામાં, ઐતિહાસિક રીતે આયોજન કરવામાં ગુજરાતના સૌ નાગરિકોને 100% સફળતા પ્રાપ્ત થશે. આભાર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.